Daimond વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત Collector થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી અમૃતમ યોજના અને આયુષ્યમાન ભારત યોજનામાં કોરોના વાયરસના રોગનો સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે. સુરત સહિત સમગ્ર દેશ અને દુનિયા હાલ કોરોના વાયરસની સામે લડી રહ્યું છે, ત્યારે સુરતમાં રત્ન કલાકારો પણ કોરોના સંક્રમિત થઈ રહ્યા હોય અને તેઓ સરકારી તથા ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે કોરોનાની મોંઘી સારવાર લઈ અનેક લોકો પાયમાલ થઈ રહ્યા છે. ત્યારે કોરોનાના મહામારી વચ્ચે આર્થિક સંકટમાં ફસાયેલા રત્ન કલાકારો અને હીરા ઉદ્યોગકારોની હાલત કફોડી થવા પામી છે. ત્યારે ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા સુરત Collector થકી રાજ્યપાલને આવેદનપત્ર આપી કોરોનાની મોંઘેરી સારવારને અમૃતમ યોજના અને આયુષ્યમાન ભારત યોજના હેઠળ આવરી લેવામાં આવે તે માંગ કરાઈ છે. સાથે ઉપરોક્ત બંને યોજના હેઠળ ખાનગી હોસ્પિટલોમાં કોરોના વાયરસની સારવાર થાય તે માંગણી પણ કરી હતી.
મારું નામ છે Bhavesh Tak, Diamond Worker Union Vice President.
શાના માટે આજે Collector કચેરી?
Collector કચેરી આવવાનું મુખ્ય હેતુ છે કે કોરોના નામની મહામારીથી આજે સમગ્ર દેશ અને આપણું ગુજરાત લડી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં મધ્યમ વર્ગ પણ ખૂબ મોટો એને ફટકો પડ્યો છે. તો અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલો પણ ફૂલ છે, સરકારી હોસ્પિટલો પણ ફૂલ છે. તો સરકારી હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલોની અંદર સારવાર રહેલા મધ્યમ વર્ગના લોકો, ખાસ કરીને નાના વેપારીઓ અને મધ્યમ વર્ગના લોકો, ખાસ કરીને અમારા રત્ન કલાકાર ભાઈઓ જે સારવાર લે છે એના લાખો રૂપિયાના બિલ પ્રાઇવેટ હોસ્પિટલો અત્યારે આપી રહી છે. તો ગુજરાત સરકાર અને ભારત સરકારની યોજના છે આયુષ્યમાન ભારત અને મા અમૃતમ કાર્ડની અંદર કોરોના વાયરસનો સમાવેશ કરવામાં આવે, જેથી આનો સીધો લાભ લાખોની સંખ્યામાં લોકોને મળશે અને આરોગ્યલક્ષી કામ કરવામાં પણ આપણે ગુજરાત સરકાર સફળ રહેશે. એટલા માટે અમે ગુજરાત સરકારને Collector મારફતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અને ગુજરાત રાજ્યના રાજ્યપાલને અમે આવેદનપત્ર Collector મારફતે સુરત ખાતે દેવા આવેલા છીએ.
ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કારમી મોંઘવારીમાં મધ્યમ વર્ગના લોકોને પ્રાઇવેટ હોસ્પિટલમાં કોરોના વાયરસની સારવાર વિના મૂલ્યે મળે તે માટે તાત્કાલિક નિર્ણય લેવાય તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.